હમા રામજી છે, મન કે ડાચા પોથી એટલે હું તને ખબર છે કે ડાચા પોથી એટલે? મેં કીધું લે ડાચા પોથી? મન કે હા ડાચા પોથી એટલે હું તને ખબર છે કે? મેં કીધું ના નહીં ખબર. કે ડાચા પોથી એટલે ફેસબુક કે. મેં કીધું કઈ રીતે લે? કે જો ફેસ એટલે ડાચું અને બુક એટલે પોથી, થઈ ગયું ડાચા પોથી. મેં કીધું લાવ્યો મારા બેટા લા. મને કે હજી તને એક વાત ખબર છે? મેં કીધું કઈ વાત પાછી હજી? કે જો ડાચા પોથી રહી ને ફેસબુક રહી ને ફેસબુક, એમાં આપણને જે ફેસ ગમતું હોય એ ઓલરેડી એની આવું શાકદા જે બુક જ હોય છે. અને ફેસબુકની ફેક આઈડીવાળા તો એટલા બધા છે. હા હા, ફેસબુકમાં તો અઢળક છો ભાઈ તમે ફેક આઈડીવાળા. આપણે એવું સમજીએ કે ભાઈ છોકરાઓ હજી ફેક આઈડી બનાવે નાના જે વીસ પચીસ વર્ષના હોય. મારા બેટા તમે જો તો ચાલી ચાલી પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના રાજુભાઈ રાજુલા બેન બનીને બેઠા હોય છે. અકલ્પનીય, અવિશ્વસનીય, તમે વિચાર કરો ખાલી. અને પછી એરા રાજુભાઈ એમના ભાઈબંધ રમેશભાઈને મેસેજ કરશે, હાય હું છે ને તમને બહુ ગમાડું છું, હું છે ને તમારી બેનપણી, તમારી ધર્મપત્ની બનવા માગું છું. અને રમેશભાઈ હોય પાછા વાઢા એટલે લપટાઈ જાય એમાં. એટલે કહું સાહેબ, ફેસ ફેસબુક રહ્યું, ઇન્સ્ટાગ્રામમાંય ખરું, આ બધામાં ફેક આઈડીવાળા એટલા બધા છે, એટલા બધા છે કે તમારે સાવધાન રહેવું, સતર્ક રહેવું, કારણ કે ગમે ત્યારે એ વંટોળમાં, એ ટોળામાં, એ લપેટામાં આપણને લઈ લે. હમણાં એક ભાઈ મારા જોડે આવ્યો, મને કે બબલું બબલું નાસાવાળા બધા ગોથે ચડ્યા છે. મેં કીધું લે નાસાવાળા આટલા બધા ઇન્ટેલિજન્ટ માણસો ને એ બધા ગોથે ચડે, હું ગપ્પા મારા યાર. તે કીધું કે હા હા યાર નાસાવાળા બધા ગોથે ચડ્યા છે કે. મેં કીધું કેમ લે નાસાવાળા કેમ ગોથે ચડ્યા? અલ્યા કે કેવું થયું તને ખબર? મેં કીધું બોલ. કે નાસાવાળા એક સંશોધન કરી રહ્યા છે ને એમાં ગોથે ચડ્યા છે. હવે એ સંશોધનમાં એવું છે કે આપણે જે અંદર બંડી પહેરીએ એ બંડીના કાણા પડી જાય તો એ કોણા પડેલું કપડું એની હાઉ શાકદા જતું ચો હશે. આ સંશોધન કરે છે કે મારા બેટા, પણ તું જોવું તો લે જેટલું સંશોધન કર્યું જેટલું સંશોધન કર્યું એમને મળતું જ નહીં કે. મેં કીધું મારા બેટા નાસાવાળાની એટલી આમ ખરાબ દશા આવી છે કે એમને પેલા બંડીના કાપડ, પેલા કોણાનું કાપડ તો હજી એવો સંશોધન કરવો પડે છે. પહેલાં કેવું હતું સાહેબ કે આપણે મોબાઈલમાંથી આપણે આમ શીખવા મળતું, જ્યારે નવો નવો મોબાઈલમાં બધું આવ્યું ને પછી આમ થોડું થોડું શીખવા મળતું આપણને, પણ આપણે શીખવા યોગ્ય બધું રહેવા દીધું છે નહીં. આપણે શું બધું હોધી દીધું એના અંદર મચડવા યોગ્ય, આખો દાડ મચડ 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 કરવાનું. બાકી ફોન શરૂઆતમાં આવ્યો એટલે એમાંથી ઘણું બધું નવું નવું આવ્યું હતું, શીખવા શીખતા બધા આપણું ને જે શીખેલા છીએ જૂનું એ જે અત્યારે ક્યાંક ને ક્યાંક ઘણું બધું કામમાં લાગી રહ્યું છે. પણ પહેલાં સાહેબ લોકો કામમાંથી ફ્રી થતા ને પછી ફોનનો ઉપયોગ કરતા. કામમાંથી ફ્રી થતા પછી ફોનનો ઉપયોગ કરતા. અત્યારે મારા બેટા ફોનમાંથી ફ્રી થાય ને પછી કોમમાં ઉપયોગ આવે છે. હા, અત્યારે ફોનમાંથી ફ્રી થાય ને તો કોકના ઉપયોગમાં આવે. છોકરાને એની મમ્મી કહેતી હોય ને કે જાન બેટા છાશની થેલી લઈ આવે ને, તો છોકરો ફોનમાં ફ્રી ના હોય, મમ્મી મમ્મી આ વેબ સિરીઝનો એપિસોડ પતવા આવ્યો છે, પતે એટલે લેતા આવું, તારું સારું થાય. પંદર ઓગસ્ટનું સ્કૂલમાં ફંક્શન હતું. તે એમાં ફંક્શનમાં એવું હતું કે ચાર પાંચ છોકરા નક્કી કરેલા હતા, એમને સ્ટેજ ઉપર જઈને શાયરી બોલવાની મસ્ત આમ ચાર પાંચ લાઈનની, બરાબર. હવે દે પંદર ઓગસ્ટ હતી, એવું નહોતું કે ભાઈ દેશભક્તિનું જઈને બોલો, તમને ગમે એ બોલો જઈને, ફની હોય ગમે તે હોય ચાલે. એક છોકરા નંબર આવ્યો, મારો બેટો જે સ્ટેજ ઉપર માઇક લીધું, ચાલુ કર્યું એને તો વો હસીના વો નીલમ પરી, વો હસીના વો નીલમ પરી, લીમડાના ઝાડ ઉપર ચડી અને પછી પડી, તો મારી બેટી દોઢ ડાઈ શું કરવા તાણી ચડી હતી. પેલા બધા નેચાવાળા તમે જો તો આ શાયરી બોલી, શેર બોલ્યો, કોને શું બોલ્યો કે વો હસીના વો નીલમ પરી ઝાડ પર ચડી ફીર પડી, તો મારી બેટી દોઢ ડાઈ શું લેવા ચડી. સાચી વાત છે. આમ તો પહેલાંની મમ્મીઓ છોકરા મોટા કરતી ને, એટલે જ્યારે આપણે આપણને બધા મોટા કર્યા છે એટલે આપણી મમ્મી આપણને શું કહેતી હશે, અરે તને મેં કેટલી મહેનત કરીને મોટો કર્યો છે, તારા પાછળ કેટલી મહેનત કરી છે મેં, તું રાત્રે રડતો સુવા નહોતો દેતો, તે અમને ઉજાગરા બહુ કરાવ્યા છે, આમ છે તેમ છે, કેટલી કેટલી મહેનતથી કે તને મોટો કર્યો છે કે આવું આપણી મમ્મી આપણને કહે. પણ હવે એના પછીની જે નેક્સ્ટ જનરેશન આવશે ને, જે આ પછી સોળ બે બે હજાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, આ દસ આ ચાર નવ વર્ષમાં જે છોકરો જન્મ્યો હશે એ જ્યારે મોટો થશે ને ત્યારે એમની મમ્મીઓ શું એમને કહે ખબર હે? અરે રે મેં તને કેટલી મહેનતથી મોટો કર્યો છે, છ છ કલાક ઓફલાઈન રહી હતી, છ છ કલાક સ્ટેટસ નતો જોયો, સ્ટેટસ નતો મૂક્યો, તું રોતો તો. આ આવું કે છે. તમે જુઓ તો આપણી આપણી મમ્મી આપણને શું કહેતી કે તારા માટે મેં ઉજાગરા કર્યા ને તું આખો દા રડતો ને તને દૂધની બાટલી આલીને, અને પછી આ જેના કીધી જનરેશન સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ વાળી આવો જે આગળ જનરેશનો આવશે એની મમ્મી એમ કહે છે તારા માટે તો હું હરકો સ્ટેટસ એ નથી મૂકતી એકતી, કોઈનો સ્ટેટસ જોઈએ નથી એકતી, કે જેવું સ્ટેટસ જોવા બેહું તું રોવાનું ચાલુ કર, રોવાનું ચાલુ કરે.
થશે થશે સાહેબ, બધો જમાનો આવશે, બધી વાતો થશે. હવે તો આ તો આપણે બધું બરોબર છે. જો પહેલાં કેવું હતું, સાયકલ હતી ને તો બહુ મોટી વાત હતી. પછી બાઇક આવ્યું એટલે સાયકલની કોઈ વેલ્યુ રહી નહીં, બરાબર. પછી બધા બાઇક લઈને જવા માંડ્યા. પછી ગાડી આવી એટલે બાઇકની કોઈ વેલ્યુ રહી નહીં, બરાબર. પછી એવું ના કહેવાય ખટારા, પણ તોય એનાથી સારી ગાડી આવી તો પછી નોર્મલ ગાડીની કોઈ વેલ્યુ રહી નહીં. એવી જ રીતે તમે જોજો આગળ જેમ જેમ જમાનો આવશે સાહેબ, જમાનો જેમ જેમ આગળ વધી જશે. હાલ કેવું છે, હજુ એ છોકરા સાયકલ લઈને સ્કૂલમાં જાય છે, હજુ છોકરા સાયકલ લઈને સ્કૂલમાં જાય છે. સિત્તેર ટકા તો નહીં, પંચા પચાસ પચાસ ટકા છોકરા સ્કૂલમાં સાયકલ લઈને જતા જ હશે. પણ એક એવો જમાનો આવશે સાહેબ, તમારે લખવું હોય તો લખી દેજો કે સોએ સો ટકા છોકરા વ્હીકલ લઈને જ શાળામાં જશે. આપણે બધા સોએ સો ટકા, આપ અમારી વખતે એવું જ હતું કે બધા સાયકલ લઈ લઈને શાળામાં જાય. એના પહેલાં બધા હેડતા જતા, એના પહેલાં બધા થેલી ભરાઈને જતા. હા, આપણા બધા પપ્પાઓનો ને મમ્મીઓનો એક જ ડાયલોગ હોય, અમે થેલી ભરાઈ શાળામાં જતા. હા ભાઈ હા. એવી રીતે હાલ આપણે નહીં કે હાલ આપણે જો હાલ હજી છોકરાઓ સાયકલ લઈને જાય છે, પણ હજી થોડો ટાઈમ જવા દો સાહેબ, પછી છોકરા એમ જ કહે છે, ના પપ્પા મન સાયકલ લઈ જતા પગ દુખે, મને એક્ટિવા લઈ દો. એટલે બાપા એક્ટિવા લઈ આવશે. રોડ નવો નવો બન્યો એટલે કેવો મસ્ત લાગે ને કે હા ભાઈ રોડ આમ કેવો ફર્સ્ટ ક્લાસ. એ તો ખાડા ખડિયાવાળા રોડથી કંટાળી ગયા હોય, બાઇક લઈને જતા હોય કે આખો ટાયરમાં ડૂબી જતો હોય, ગાડીઓના ટાયર એક બાજુ એલાઇનમેન્ટ તો જતો જ રહેતો હોય. હવે રોડ બન્યો એટલે આપણને શું હા ભાઈ નવો રોડ બની ગયો. પણ મારા બેટા કોન્ટ્રાક્ટરોને એક તો એવું હોય ને કે આખો રોડ કડકડાટ કમ્પ્લીટ બની જાય ને પછી જ યાદ આવે કે હાલા પાઇપલાઇન તો નાખવાની મય રહી જ જાય કે, એટલે કોચ્યા પાછા. હવે એટલો મસ્ત ફર્સ્ટ ક્લાસ કડકડાટ રોડ બન્યો હોય સાહેબ, આમ જેવો જાય ને એમાં પાછી પછી પાઇપો લાવશે ને ગોતશે ને એટલે રોડના ડખર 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 વખર કરી મેલ છે. પણ મને એ ખબર નહીં પડતી સાહેબ, મારા બેટા કોન્ટ્રાક્ટરોના તમે જો તો રોડ બને એના પહેલાં પાઇપલાઇન નાખવાનું યાદ આવે જ ના. રોડ કમ્પ્લીટ બની રહે ફર્સ્ટ ક્લાસ, આમ પેટમાંથી પોણી હલન આવ્યો રોડ હોય ને પછી યાદ આવશે કા હાલા પેલી ને એની એક પાઇપ નાખવાની રહી જી, ખોદો કે પાછો વાત તમારું હારું તા. હવે બધા દિલ થામીને બેસી જજો, બધા દિલ થામીને, કારણ કે હવે હું તમને જે જોક્સ કહેવાનો છું ને, હવે હું તમને જે જોક્સ કહેવાનો છું એ જોક્સ સાંભળી સાહેબ તમે પાક્કું હસી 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 હસીને ગોડા થઈ જશો. એવો જોક્સ કહેવાનો સાહેબ કે તમે હસી હસીને બધા ગોડા થઈ જશો. હવે તમે તૈયારી દિલ થામીને બેહો, હું તમને જોક્સ કહું એટલે એ જોક્સ તમે હોભળશો ને એવા જ તમે હસી હસીને ગોડા થઈ જશો. તો જોક્સ બોલું છું બરાબર, કે મારા એવો જોક્સ ના બોલાય, તમે હસી હસીને ગોડા થઈ જાઓ ને તમે ગોડા થઈ જાઓ તો પાપ મન લાગે, એટલે મારે એવો જોક્સ બોલાય ના બોલાય.
તમને હસાડવાના હસાડવાના ચક્કરમાં યાર હું એવો ફર્સ્ટ ક્લાસ એ જોક્સ બોલી દઉં, તમે ગોડા થઈ ગયા, બરોબર? તો તમારા છોકરોનું હું યાર, તમારા ઘરનું કરિયાણું કોણ ભરી આવશે? એટલે હું નહીં બોલું જોક્સ, હો, રવા દો. તમે ને મેં બધા ઢોસા ખાધા છે. ઢોસાના ત્રણ પ્રકાર હોય, એક સાદા ઢોસા, બીજા મસાલા ઢોસા અને ત્રીજા સ્પેશિયલ મસાલા ઢોસા. આવી જ રીતે ગુજરાતીઓના ત્રણ પ્રકાર હોય પાછા, એક સાદા ગુજરાતી, બીજા મસાલા ગુજરાતી અને ત્રીજા સ્પેશિયલ મસાલા ગુજરાતી. હવે સાદા ગુજરાતી કેવા હોય સાહેબ? એ શાંતિથી નોકરી કરતા હોય ને જીવતા હોય. મસાલા ગુજરાતી કેવા હોય? એ નોકરી કરતા હોય, લોકોના બૂચે મારતા હોય. હા, મસાલા ગુજરાતી મારા બેટા નોકરી કરે ને બૂચે મારે. અને સ્પેશિયલ મસાલા ગુજરાતી કેવા હોય વિચાર કરજો ખાલી તમે, સ્પેશિયલ મસાલા ગુજરાતી. આ મારા બેટા વીરો, આ મારા બેટા મહાન યોદ્ધાઓ જ્યાં નોકરી કરતા હોય ને ત્યાં જ એની હાઉ શાક બધે બૂચ મારતા હોય. એક ભાઈ મોટા મોટી નોટ હતી હો, તમે જુઓ તો વકીલ સાહેબના, એક મહાન વકીલ સાહેબ હતા, એ વકીલ સાહેબને પ્રશ્ન પૂછ્યો એને તમે જુઓ તો કે વકીલ સાહેબ, આપણા આપણા સસરાના ઘેર ઘર જમાઈ ગયા હોઈએ અને આપણું બૈરું ત્યાંથી કોકના લઈને નાહી જાય તો પછી હું આપ આપણા સસરાના ઘેર કોઈ રહેવા મળા ખરો? વકીલ સાહેબ તમે જો તો ગોથે ચડી ગયા, વકીલ સાહેબ ગોથે ચડી ગયા. આમ તો સાહેબ વાત તો સાચી છે ને, તમે ધારો કે તમારા સસરાના ઘેર ઘર જમાઈ રહેવા ગયા અને ના કરે નારાયણ, કોઈને આવું થાય તો નહીં જ, ના થવું જ જોઈએ, થાય તો પછી એમના ભોગ. પણ ના કરે નારાયણ, તમે તમારા સસરાના ઘેર ઘર જમાઈ રહેવા ગયા અને તમારું બૈરું જો કોઈકને લઈને નાહી ગયું તો તમને સસરાના ઘેર રહેવાનો અધિકાર મળવો જોવો કે ના મળવો જોવો? આ હારો પ્રશ્ન મને હમણાં મનમાં આવ્યો એટલે મેં કીધું ચર્ચા વિચારણા કરવા દેવાના વિશે. એક ભાઈ નવા નવા મોટિવેશનલ કલાકાર બન્યા હતા. તે ભાઈએ તમે જો તો ભાષણ આપવાનું ચાલુ કર્યું, બધું બોલ્યા, થોડું થોડું સારું સારું બોલ્યા, પછી અર્ધમાં જઈને અટવાઈ ગયા. હવે એમના હારા મનમાં ડર થયો કે હવે આગળ હું બોલશું એમ, આપણે તો ચાર કલાકનો ત્રણ કલાકનો એટલો એમને કોઈક સમય આપ્યો હતો, તો કે ત્રણ કલાકનો સમય આપ્યો તો ત્રણ કલાક હું તમને ખેંચી આપીશ, હવે આ તો દોઢ કલાકમાં ગાડું ઊભું રહી ગયું, આગળ હું બોલીશ. તેમને તમે તો ચાલુ કર્યો કે મિત્રો તમને ખબર છે આપણે ચપ્પલ વગર ચાલી શકીએ પણ ચપ્પલ આપણા વગર ના ચાલી શકે. મેં કીધું વાત તમારું મોટિવેશન.
આવું હોય યાર અમારા કલાકારોને બધું. હા, યાદ ના આવે એટલે શું કરે યાર, ગમે તે ગમે તે લાવવું પડે. જે પેલા ગીતો ગાવાવાળા હોય, ગીતો ગાવાવાળા ગીતો ગાવાવાળા તો ભૂલી જાય ને ગીત, કદાચ મનમાં ભૂલી જાય કે ચલો હવે આગળ હું કયો ગાવાનું એ ભૂલી જાય. એ ભૂલી જાય તો સાહેબ એ વચમાં બ્રેક લઈએ કે પેલી ટ્યુન વાગતી હોય ટટન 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 ટટન, પછી આમ છે ને તેમ છે, આ ફરમાઈ છે, એવું બધું વચમાં બોલીને ગીત યાદ લાવીએ કે હવે અમે તો બોલવાનું ભૂલી જઈએ તો બધી પબ્લિક આમ જ આમ જોઈ રહે, ભૂલી ગયો કે ભૂલી ગયો હમણાં. અને એવું થાય એટલે પછી આ ભાઈને ના વિચાર આવ્યો કે મિત્રો આપણે ચપ્પલ વગર ચાલી શકીએ પણ ચપ્પલ આપણા વગર ચાલી શકે નહીં, એવું અમારે કરવું પડે. સૌથી ખતરનાક ગુસ્સો ક્યારે આવે સાહેબ ખબર? છોકરાઓ, નાના નાના છોકરાઓ બિચારો ના વાતે તો એટલો ગુસ્સો આવતો છે, એટલો ગુસ્સો આવતો છે, વાત છોડો. હવે હોજે છ વાગ્યાનો વરસાદ પડવાનો ચાલુ થયો હોય, સાત વાગે પડ્યો, આઠ વાગે, નવ, દસ, અગિયાર, બાર, નોન સ્ટોપ પડ્યો, આખી રાત નોન સ્ટોપ પડ્યો. અને સવારે પછી તમે જુઓ તો નવ, સાડા નવ, દસ વાગે શાળામાં જવાનો ટાઈમ થાય એટલે મારો બેટો બંધ થઈ જાય, એવો ગુસ્સો આવે ને. હા યાર, મને અમારું છોકરું કહેતું હતું કે bablubhai આના ઉપર તમે જોક્સ બનાવો, આ વાત ઉપર કે અમારી અમારી ગુસ્સાની જે વાત છે એ તમે તમારા દર્શકોની સામે જઈને શું કહેવાય રજૂ કરો, અમારા ગુસ્સાની એમને જાણ કરો, અને કે આ જાણથી વરસાદ દેવતાએ જો પેલા શાંત પડી જતા હોય કે મારા બેટા આખી રાત આવે, બરોબર, હોજી છ વાગ્યાથી ચાલુ થાય તો બીજા દાડ સવારે નવ વાગ્યા સુધી આવે, પછી અમારે નવ સાડા નવ એ શાળા જવાનો ટાઈમ થાય એટલે બંધ થઈ જાય, કે શું કરવું અમારા.
બરોબર છે, બરોબર છે, જય હો.